ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના પરિવારના બાળકો ખાનગી શાળામાં અભ્યાસ કરી શકે તે માટે વર્ષ બે હજાર નવથી રાઇટ ટુ એજ્યુકેશનની જોગવાઈ કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ માટે વાર્ષિક આવક મર્યાદા છ લાખ સુધીની કરવામાં આવી છે. નવી જોગવાઈ અનુસાર વધુને વધુ બાળકો આરટીઈ યોજનાનો લાભ લઈ શકે તે માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદતને પંદરમી એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે આરટીઈ એક્ટ અંતર્ગત કચ્છમાં વધુને વધુ બાળકો યોજનાનો લાભ લઈ શકે તે માટે જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ સજ્જ છે. વાલીઓ પોતાના બાળકને પ્રવેશ અપાવવા માટે પંદરમી એપ્રિલ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. વાલીઓને માર્ગદર્શન આપવા માટે જિલ્લાની વડી કચેરી ઉપરાંત તાલુકા કચેરીઓ પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગ્રામ્ય અને શહેરી બંને વિભાગમાં આવક મર્યાદા વધારીને છ લાખ કરવામાં આવી હોવાથી અનેક પરિવારો તેનો લાભ લઈ શકશે. કચ્છ જિલ્લામાં અત્યાર સુધી આરટીઈ યોજના માટે કુલ ચાર હજાર સાતસો પાંત્રીસ ઓનલાઈન ફોર્મ ભરાયા છે, જેમાંથી જિલ્લાની ટીમે ત્રણ હજાર એકસો આડત્રીસ ફોર્મને મંજૂર કર્યા છે. ત્રણસો એકસઠ ફોર્મ કોઈપણ કારણોસર રદ થયા છે, જ્યારે છસો ઓગણએંસી ફોર્મ વાલીઓ દ્વારા રદ કરાવવામાં આવ્યા છે. ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત પંદરમી એપ્રિલ સુધી લંબાવવામાં આવી હોવાથી કચ્છના વધુને વધુ વાલીઓ આ યોજનાનો લાભ લે તે માટે તેમણે અનુરોધ કર્યો હતો અને પ્રવેશ માટે જરૂરી માર્ગદર્શન મેળવવા માટે જિલ્લા કે તાલુકા પ્રાથમિક શિક્ષણ કચેરીનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
હા, જે રીતે આપણો આરટીઈ એક્ટ બે હજાર નવ અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બાળકોને વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશ માટેની જે કંઈ જોગવાઈઓ છે, જે અગાઉ જાહેરાત આવેલી, પરંતુ હમણાં જે રીતે એમાં સુધારો થયેલો છે, તો એ પ્રમાણે ગ્રામ્ય હોય કે શહેરી હોય તો એમાં બંને વિભાગ માટે જે આવક મર્યાદા હતી એ વધારી અને છ લાખ કરવામાં આવી છે. સાથે સાથે બીજો પણ એક બધાને આનંદ થાય એવા સમાચાર એ છે કે આ ઓનલાઈન ફોર્મ ભરવાની આખી જે પ્રક્રિયા હતી એ પંદરમી એપ્રિલ સુધી પણ લંબાવી છે, જેથી કોઈ પણ વાલી એમના પાલ્ય માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાની રહી ગઈ હોય તો એમને પણ એક સમય મળી રહેશે. અત્યારે હાલ કચ્છ જિલ્લાની વાત કરીએ તો કુલ ચાર હજાર સાતસો ને પાંત્રીસ જેટલા ફોર્મ એ ઓલરેડી ઓનલાઈન ભરાઈ ગયા છે. એમાંથી અમારી ટીમ દ્વારા ત્રણ હજાર એકસો ને આડત્રીસ જેટલા ફોર્મની અપ્રુવલ અપાઈ ગઈ છે, ત્રણસો ને એકસઠ એપ્લિકેશન રિજેક્ટ થઈ છે અને વાલી દ્વારા જે તે સંજોગો આધીન કેન્સલ કરવાની જે અરજીઓ છે એ છસો ને ઓગણએંસી જેટલી અરજી વાલી દ્વારા કેન્સલ થયેલી છે. અને હજુ એ રીતના આવનારા દિવસોમાં કચ્છ જિલ્લાના વધુને વધુ વિદ્યાર્થીઓના પ્રવેશ થાય, એટલે કે પ્રવેશના જે ફોર્મ ભરવામાં આવે એના માટે અહીંયા અમારી ટીમ સુસજ્જ છે. એટલે કોઈપણ પ્રકારનું માર્ગદર્શન હોય તો પણ અત્રેથી વડી કચેરી દ્વારા, મતલબ કે જે રીતે જિલ્લાની કચેરી અને તાલુકાની કચેરીના સંકલનમાં મળી રહેશે. હું આશા રાખું કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ જે છે એ અંતર્ગત આપણા કચ્છ જિલ્લાના વધુને વધુ વિદ્યાર્થીઓ લાભ લઈ શકે એ માટે આપણે આ યોજનાનો એ રીતે આપ સૌના માધ્યમથી વધુને વધુ પ્રચાર અને પ્રસાર થાય તો એ કચ્છ જિલ્લાની સેવા ગણાશે.